Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે હું તમને એક મસ્ત સરપ્રાઈઝ બતાવીશ, તમે બધા શોક થઈ જશો. વાવ, આ શું કરી દીધું! કૃષ્ણનો બર્થડે હતો, સેલિબ્રેટ કર્યો, બટ અમે કેક નહોતા લાયા, કારણ કે અત્યારે એને શુગર ખવડાવવાની નહીં, પછી આપણે કેક ખાઈએ જોઈ રહે અને એનો જીવ લલચાય, એના કરતાં બેટર અમે કેક જ નહોતા લાયા, કેક કટિંગ કર્યું જ નહોતું. જ્યારે એ મોટો થશે, એને સમજણ આવશે કે હા, હવે આનો બર્થ મતલબ સેલિબ્રેશનની ખબર પડે એને કે આ બર્થડે મારો સેલિબ્રેટ થઈ રહ્યો, ત્યારે મારી ઈચ્છા હું એનો ધામધૂમથી બર્થડે સેલિબ્રેટ કરીશ. પણ એમ હું તમને સરપ્રાઈઝ બતાવવા જઈ રહ્યું, તમે બધા શોક થઈ જશો કે આ શું કરી દીધું. કાનાના એટલા મસ્ત હેર હતા, પણ બર્થડે અમે શું કહેવાય, સવારે એનો બર્થડે હતો, નાહી ધોઈ તૈયાર થયા, બહાર નીકળ્યા, થોડું બહારનું વાતાવરણ જોઈને આવ્યા, મતલબ ટાઉનમાં ને ટાઉનમાં થોડું એન્જોય કરીને આવ્યા અને સાંજે આવીને એના પપ્પાએ એનો ટકો કરી દીધો. ચલો, હવે એનો તમને ફેસ બતાવું. કૃષ્ણા, આમ જોતો બેટા, આમ જોતો. Look at look at camera. કેમેરાની સામે જો, બધા તને જોશે. તમે બધા મને કોમેન્ટ કરજો કે મારો કાનો વાળમાં કેવો લાગતો હતો અને શું કહેવાય, એના વાળ કાઢી નાખે તો કેવો લાગે છે. જો કે એ તો કાઢવા જ પડે, આપણે એક રિવાજ હોય દરેક દરેક નાના છોકરાના. પણ મને અંદરથી એટલું બધું દુઃખ થતું હતું કે મારા કાનાના વાળ જતા રહેશે, મારા કાનાના વાળ જતા રહેશે. પણ એ તો બીજા આવી જશે, ઘરની જ ખેતી, એનો કોઈ પ્રોબ્લેમ નહીં. પણ તો બી આપણને એક દુઃખ થાય કે એટલા મસ્ત વાળ હોય પછી જતા રહે. મારા તો એટલા સરસ નહીં, પણ મારા કાનાના વાળ બહુ મસ્ત. થુ થુ થુ, ક્યારે કોઈની નજર ના લાગે. અને એક બીજી સરપ્રાઈઝ પણ અમે તમને આપવાના આવીએ. કાના માટે અમે મસ્ત બર્થડે ગિફ્ટ લાવ્યા છીએ, બટ એ દિવસે અમે વિડીયોમાં બતાવી શક્યા નહીં તમને. તો આજે હું તમને બતાવું કે અમે કાના માટે શું બર્થડે ગિફ્ટ લાવ્યા છીએ. આમ થોડું મોટું એના માટે, પણ મને એવું હતું કે આપણે જે બાળકને જેટલું જેવી રીતે જે ઉંમરે શીખવીએ એ ઉંમરથી શીખવાનું એ સ્ટાર્ટ કરી દે. એટલે પછી મને એવું થયું કે આજ આપણે બરાબર હતું, અત્યારથી જે શીખશે એટલા માટે અમે એના માટે થોડું મોટું લાવીએ. સારું જ છે, ઓલમોસ્ટ બધા છોકરા એ જ લાવતા હોય. I think તમને દેખાઈ બી ગયું હશે, પણ હવે હું તમને શો કરું. જો, આ ભી આ ભી આ ભી આ આ રહી મારા કૃષ્ણની નાનું બાઇક, મતલબ બાઇસિકલ, નાની સાયકલ લાયા છીએ અમે. જોઈ લો. હોપ સો તમને બધાને ગમી હશે અને બહુ જ ગમે છે એને. આ રીતે એ ચલાવે છે સાયકલ, આગળથી ચલાવશે, પાછળથી ચલાવશે, આ રીતે ચલાવશે. મારો કાનો આખો દિવસ આ જ કરે. ઉપર બેસાડી દઈએ એટલે બેસી રહે, પછી આપણે પાછળથી ચલાવવાની. આ સાયકલ બહુ જ મસ્ત, સીટ ઊંચી નીચી થઈ શકે. પછી એનું પાછળનું જે હેન્ડલ છે એ પણ ઊંચું નીચું આપણે કરવું હોય આપણી હાઇટ પ્રમાણે, કારણ કે આપણે એને લઈને જવાનું હોય તો એ પણ થઈ શકે. આગળનું જે આ પકડવાનું છે એનું બે હાથથી, ગવંડર, એ પણ ઉપર નીચે થઈ શકે, મતલબ એનું ઊંચું કરવું હોય તો ઊંચું બી થઈ શકે. અને અહીંયા બે પેડલ પણ આપેલા છે કે જે પેડલ મારીને સાયકલ ચલાવી શકે. ભવિષ્યમાં આ નીકાળી દઈએ ટાયર અને એનું સ્ટેન્ડ પણ આપેલું, સ્ટેન્ડ લગાવી દેવાનું. જ્યારે મોટો થાય ત્યારે આ બધું જ થઈ શકે આ સાયકલની અંદર. એટલે અત્યારે એટલા માટે મંગાઈ કે અત્યારે આમાં બેસી પણ શકે અને જ્યારે પાંચ વર્ષનો થશે ત્યાં સુધી સ્ટીલ આ સાયકલ એને ચાલશે. એટલે બધું વિચારીને મેં આ સાયકલ મંગાવી અને હોપ સો તમને બધાને પણ આ સાયકલ બહુ જ ગમી હશે. મારા કાનાને બી બહુ ગમી, મને બી બહુ ગમી. કલર મારી ચોઈસનો, કારણ કે આ કલર મને બહુ ગમ્યો હતો એટલે મેં આ કલર ગૌરવના મતલબ ગૌરવને કહ્યું કે આપણે આ જ ઓર્ડર કરીએ. તમે બધા મને કમેન્ટ કરીને કહેજો કે તમને બધાને સાયકલ કેવી લાગી કૃષ્ણની, તમને બધાને કૃષ્ણનું ગિફ્ટ ગમ્યું કે નહીં. ઓકે, તો આજે આજ મારે બતાવવું હતું કે કૃષ્ણનો ટકો કરાવી દીધો અને એના બર્થડેમાં સાયકલ આપી. આજે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ. હવે મળીશું બીજા વિડીયોમાં. ચલો, ત્યાં સુધી સૌને રાધે રાધે, જય દ્વારકાધીશ.